ખાટલી તો છે પણ દાખલો પડે એટલે આમાં થોડાક વાસણ છે એટલે આમાં ના. હા, એમ. એવું છે ને?
તમે છો ને જોજે ઉઠા રહી.
હું ટક ટક કરો.
તો સારું છે.
ટક ટક તો કરવું પડે ને. હવે હું આવું છું.
હા, હું જેવા છે ને હા, હું ટક ટક કરતા હોય, તમે એમ કરો એટલે તમે હા.
વધારે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં ને? મજામાં જશો. સદાય ખુશ રહો, હસતા રહો, ચહેરા પર સ્માઇલ રાખો. આ સાથે આપણે આજના દિવસની શરૂઆત કરીએ. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગયા છીએ ને પૂજા પણ કરી લીધી છે. તુલસીજીને પાણી રેડી લીધું છે, વેલને પાણી રેડી રેડી લીધું છે અને સાથિયા પણ આપણે કરી લીધા છે, ઉમરા પૂજી લીધા છે. હવે આપણે કરવાનો છે નાસ્તો. ચાલો આપણે નાસ્તો બનાવી લઈએ અને ત્યાં સાહેબ ઉઠે તો બધા આપણે નાસ્તો કરી લઈએ. સૌ પ્રથમ તો બધાનો ખૂબ ખૂબ આભાર, જે અમારા વિડીયા જોવો છો, અમને મસ્ત મસ્ત મજાનો સપોર્ટ કરો છો તે બદલ thank you. જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હોય આપણે. સવાર સવારમાં મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું. પછી ફેક્ટરીએ જાય પછી ખબર પડે કે કેવું મજામાં રહેવું.
સાહેબને ચા મળી ગયો સવારમાં એટલે એ જલસા હો.
ચા મળી જાય એટલે બધું રેડી જ હોય.
એટલે બધાને આમ તારા fresh, high class, fresh fresh લાગે ચા પી લીધું. ચા વગરનો ફ્રેશ જોઈએ ને એવું છે કશે.
ચા તો જોઈને સવારમાં.
રોટલી ના જોઈએ તો કઈ નહીં કે કા. સારું, નાસ્તો કરી હાલો, હું નાસ્તો કરી લઉં.
ચાલો તો નાસ્તો કરી લઈ.
સાહેબ, એ શું છે સાહેબ, ચાર્જિંગમાં મૂક્યું?
તારા કામનું નથી.
મારા કામનું નથી એમ. તમે અત્યારમાં બેસી ગયા નવરા થઈને, મોડું નથી થતું હોય?
થાય છે. હાલો અહીં તમને નડતા મટીએ.
એમ નથી કહેતી, પછી તમે દોડા દોડી કરો એટલે કહું. જો જો આગળ ઓલા કાલ ટીવી લૂસી નાખ્યું તું ગાભેથી, ત્યાં રાખ્યો હોય તમારે હાટું લુવા તોય.
હાલો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હિંચકે બેસી ગયા એટલે નવરા થઈ ગયા હવે આપણે એવું લાગે. ચાલો, અત્યારમાં બધું કામ બધું હાઈ ક્લાસ પતાવી દીધું. સાહેબ વહી ગયા નોકરીએ ને હવે આપણે ઘડીક બેસી ગયા હિંચકે. આવું છે બધું મજા મજા. ઘડીક તો બેહવું જોઈએ ને હિંચકે. હિંચકે બેહીએ એટલે મજા આવે. હવે ઘડીક એવું વિચારીએ કે નીચે જઈએ થોડીક વાર જઈ આવીએ નીચે. મસ્ત મજાનો અત્યારે ઠંડો ઠંડો પવન સરસ આવતો હોય. ઘડીક ગાર્ડનમાં કોમન પ્લોટમાં જઈએ તો ત્યાંય મજા આવે. છોકરા રમતા હોય અહીંયા બધાય અને સરસ મસ્ત અત્યારે વેકેશન છે એટલે ઠંડો ઠંડો પવન અને છોકરા રમતા હોય વેકેશનમાં મજા આવે. અને આમ જઈએ તો ગાયને રોટલી દેતા આવીએ, બેય થઈ જાય. અને થોડીક ઘડીક વાર નીચે બેસીએ આપણે. અહીંયા માજીને બેઠા હોય ડોલ બધાય તો બેસીએ, નહીંતર પછી પાછા આવતા રહીએ. ઘડીક જઈ આવીએ. હાલો બી. વાહ સરસ, આ તો ગાયું બિચારી છાંયા બેસી ગયું છે મસ્તની. તડકો પણ એમ થઈ ગયો છે, ઘડીક તડકો ને ઘડીક વાદળા આવું હોય. એટલે ગાયું અત્યારે બધેથી ખાઈ, મારા જેવા રોટલી દેવા આવતા હોય રોટલી ખાઈ લે. આ જો ને, આ ગાય જો બિચારી કેવી બેઠી છે. એક ગાય આ બાજુ બેઠી જો એકલી, અને બીજી બધી અહીંયા બેઠી છે. સારું હાલો આપણે રોટલી દઈ દઈ.
તો હવે
હવે હું હવે જોઈએ તમને બેઠા બેઠા શું કરીએ બીજું?
મને જોયો નથી.
જોઈએ જ છે.
તો 22 વર્ષ થયા, 22.
ત્યાં તો જોઈએ. કેમ બેઠા એમ.
22 વર્ષ થયા.
22 વર્ષ થયા.
હવે ટીવી જોવા દ્યો.
ટીવી જોવાનું તો હાલો બીજું હું.
તમારે નીચે નથી જવું?
પછી તો રસોઈ કરવાની છે, પછી જવાનું.
ઓહો.
વહેલી રોટલી કરી નાખું ને પછી હું 7:30 7:45 જાય ને તો વાંધો નહીં, 8 વાગ્યા સુધી તડકો હોય પછી 8:30 સુધી નીચે મજા આવે, 8, 8:30.
એવું એમ ને?
થોડીક હા.
તો અમે છે ને
રસોઈ કરીને પછી જાય એટલે પ્રિન્સને જમવું જમી લે.
અમે આ ત્રણ ગાઈડેલી કરી ભેગી.
તમારું કમ્પ્લીટ હો, ત્રણ ગાયત્રીઓ ભેગી કરી મોજે મોજ. આગળ જો લંબા
હાલો હવે તો તમે નીચે જાઓ, અમને અમે ઘડીક આરામ કરીએ.
હજી રસોઈ કરવાની છે.
ઓહો, મેં તો કીધું નીચે જવાનું હે. ખરેખર હાલો તો ઈ કરો, બીજું હું તમારે રસોઈ કરવી હોય તો કઈ.
ફટાફટ હમણાં શાક રોટલી કરી નાખું, રસ્તો કરી નાખ્યો છે.
બરાબર.
તમારે આવવાનું છે નીચે તો રસોઈ કરી લો, પછી થોડીક વાર આરામ કરી લો.
ના, સારું હાલો ઘડીક આરામ કરી લઈ. તમે હે ને ફટાફટ કરી નાખો. હાલો રોટલી કરી નાખો.
રોટલી કરી નાખો.
હાલો અટાણમાં હજી તો નાસ્તો કરીને નવરા ગયા.
હા, રસોઈ કરી ને
અટાણમાં
થોડાક વાસણ હતા, રસોઈ કરી લીધી. મેં કીધું ઉઠ લઈ જાય તમે શરબત ને ચા ને નાસ્તો પછી કેટલા
ઓહો, એટલે રોટલીમાં એટલા બધા હે?
તો રોંઢળીના હોય ને.
શું વાત છે. આમ હજી તો જો આમ અંજવાળું ધી છે.
એ તો હોય જ ને, એ તો 8 વાગ્યા ચાલુ થાય.
તો 8 વાગ્યા અંદર છે, તમે હજી મારે ચા ઘરે છે, નાસ્તામાં તમે રસોઈ બનાવી નાખી.
રસોઈ એટલે શાક ને બધું બનાવી, રસ કેરીનું બનાવી નાખ્યું.
બરાબર. હવે બીજું શું બાકી છે?
ઠંડુ થઈ જાય ને.
હવે બાકી શું બીજું?
બાકી હું કાંઈ નહીં, વાસણ ધોવા ના હતા, ધોવાઈ ગયા.
બરાબર.
તમે અહીંયા ઊભા રહી જાઓ, હું આવી જાઉં ટક ટક કરવા. કેવી રીતના ધોવે?
રોટલી કરવાની કે રોટલી બાકી છે?
રોટલી થઈ ગઈ. ગરમ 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 હોવ.
રોટલી થઈ ગઈ? ગરમ ગરમ તો અટાણે થઈ, પણ આપણે જમતું કઈ.
તો એમાં થોડીક વાર તો ગરમ રહે. પ્રિન્સને જમવું હતું તો બનાવી નાખ્યું.
બરાબર. આ તમારે ખાટલી નથી આવી ગઈ તમારે આવો?
ખાટલી ને ખાટલી તો હારું ના આવે, આપણે લઈ લેવાની.
તો લઈ લ્યો ને.
આપણે ને હવે ખાટલી પણ આટલા વાસણ છે ને આપણે નીચે પછી ખાટલી નાખી.
એમ કયો કે ખાટલી તો છે, પણ દાખલો પડે એટલે આમાં થોડાક વાસણ છે એટલે આમાં ના.
હા, એટલે હવે
હા, એમ એમ કયો ને.
તમે છો ને જોજે ઊભા રહી ગયો.
હું ટક ટક કરો?
તો સારું છે.
ટક ટક તો કરવું પડે ને. હવે હું આવું તો.
તો હા, જેવા છે ને હા ટક ટક કરતા હોય, તમે એમ કરો એટલે તમે હા.
તારે હાવું ટક ટક કરે?
ના હો, મારા હા ટક ટક ના કરે.
પણ તાર હાવું એ જોઈ કઈ તને ધામ વિચારતા પાસે આવીને આમ ઊભા હોય એવું.
ના રે ના રે ના, જોઈએ એટલે મારા હાહુ આવે જ નહીં. કહું તો શું, ટક ટક કરવા જ ના આવે. એ બેઠા હોય એમ જ બેઠા હોય.
હોય તો હું એક
હોય જ ના આવે. એને ખબર જ હોય હું કરું ને એ બધું પરફેક્ટ જ હોય.
લે જા.
એમ જ હોય, એને ખબર જ હોય કે રસોડાનું તો એને.
એટલે છાતીએ પાણી કા?
હા હા, રસોડામાં તો એ આવે જ નહીં. બાકી બીજું બધું સાફ સુફ કર્યા રાખે રસોડા વગર.
તો બીજું બધું તમે ના કરો તે હાવું કરે?
નહીં, ઉપડાનું કામ આપણને ન આવડે.
ઉપડાનું શીખવા જવું કે શું કરવું હવે?
એટલે પછી ઉપડાનું કામ ના આવડે એટલે એ મગ ને ચોખા ને દાળ ને ઉપડું હેકે રાખે ને બન્યું શાક કર્યા રાખે ને આપણે રસોઈ કરવાની.
સારું લ્યો, હવે વિસરાઈ ગયા.
હાલો, હા, હવે વિસરાઈ ગયા. હવે નીચે જઈ આવી થોડીક વાર.
નીચે જવું?
હા, થોડીક વાર નીચે જઈ આવી ને, ગરમી બહુ જ છે.
ભત્રીજાને રમાડવા?
ભાઈના છોકરાને રમાડી આવીએ. તો સ્નેહ ઈ ફુવા ફુવા કરતો હતો તે.
ભત્રીજાને એને કે ને અહીંયા આવો ને, કે કે
તમે નીચે આવો છો ને, હમણાં તો નીચે નથી જાતો ઘણી વાર.
હમ.
પણ તમે બે ત્રણ દિવસથી આવ્યા નતા,
હમ.
તો પછી ફુવા ફુવા કરતો. સારું, મેં કીધું આવશે તઈ. હાલો.